નેતાઓની સામે બિચારી બાપડી બનતી પોલીસ સામાન્ય માણસની ફરિયાદ દાખલ ન કરવાથી લઈ ઉઘરાણી કરવી, તોડ કરવો, બધી જ વાતે બદનામ છે અને એની ચર્ચા બહુ જોરશોરથી હમણાં ગુજરાતમાં ચાલી રહી છે. શરૂઆતમાં તમે જે વિડીયો જોયો એ સુરેન્દ્રનગરના પાટડીની સરકારી હોસ્પિટલનો છે, જ્યાં દર્દીના સ્વજનનું મૃત્યુ થયું છે અને પોલીસ કર્મચારીને એના સગાવાલા ફરિયાદ કરી રહ્યા છે તો પોલીસ કર્મચારી એને ધડાધડ લાફા મારી રહ્યા છે. શું છે આ વિડીયોની હકીકત, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. સુરેન્દ્રનગરના પાટડીમાં એક દર્દીનું મૃત્યુ થવાને કારણે હોસ્પિટલમાં અફરાતફરી સર્જાઈ. પાટડી જૂના બસ સ્ટેન્ડમાં બપોરના સમયે પંખો રિપેરિંગ કરાવવા આવેલા મૂળ બુબવાણા ગામના અને ધ્રાંગધ્રાના સોલડી ગામે શિક્ષક તરીકે ફરજ બજાવતા રાજેન્દ્રભાઈ કુબેરભાઈ જાદવનું અસહ્ય ઉકળાટ વચ્ચે છાતીમાં દુખાવો ઉપડતા એ ત્યાં જ ઢળી પડ્યા. પછી એમને 108માં પાટડી સરકારી હોસ્પિટલ લઈ જવાયા, જ્યાં ફરજ પરના હાજર તબીબે એમને મૃત જાહેર કર્યા. પરિવારજનોને જાણ કરવામાં આવી તો એ ગ્રામ્ય વિસ્તારથી એ પરિવાર પાટડીની સરકારી હોસ્પિટલ પહોંચ્યો. આ દરમિયાન ત્યાં હાજર એક શખ્સ બૂમાબૂમ કરી રહ્યો હતો. ડોક્ટર હાજર નથી એવી એ વાત પોલીસને કરી રહ્યો હતો. પોલીસ કર્મચારી ત્યાં હાજર હતા. એમને રજૂઆત કરતી વખતે એકવાર અપશબ્દો પણ બોલ્યો એ શખ્સ અને પોલીસ કર્મચારીનો હાથ પકડ્યો ને બસ પછી તો પોલીસ કર્મચારીનો પિત્તો છટક્યો અને એણે દર્દીના સગાને લાફાવાળી કરી, એટલી હદે કે ત્યાં પાટ પરના મૃતદેહ પર પડતા પડતા રહી પણ ગયા. એવી માહિતી સામે આવી છે કે યુવકે પોલીસનો હાથ પકડ્યો છે, જે યુવકે એ પીધેલી હાલતમાં હતો. પાટડીના પીઆઈ છત્રાલિયાને ધક્કો મારતા દારૂડિયા યુવાન પર પીઆઈ સહિતનો પોલીસ સ્ટાફ તૂટી પડ્યો, જેમાં પાટડી સરકારી હોસ્પિટલમાં જ પીધેલા યુવાનને 10 જેટલા ફડાકા ઝીંકી દીધા. પોલીસ મારતી હોવાનો આ વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. એના પર જિલ્લા પોલીસ અધિક્ષક શું કહી રહ્યા છે એ સાંભળો.
એ મારો બાપ છે, મારો બાપ છે. શું થઈ ગયું? મરી ગયો. શું થઈ ગયું? ડોક્ટર ક્યાં હે? ડોક્ટર ક્યાં છે? ડોક્ટર લાય, ડોક્ટર લાય, નીકાળ નીકાળ. સાહેબ, સાહેબ, શું હે? એ સાહેબ, ભલે.
પોલીસ ઉપર હાથ ઉપર અરે દો દો. હા, સાહેબ ઉપર હાથ ઉપર એટલે.
ગઈકાલે એક પાટડી હોસ્પિટલનો એક વિડીયો વાયરલ થયેલો છે. આ વિડીયો વાયરલ બાબતે પ્રાથમિક તપાસ કરતા જે વ્યક્તિ વિડીયોમાં દેખાય છે એ દારૂ પીધેલી હાલતમાં હતો અને એમણે ડોક્ટર સાથે ખૂબ જ ખરાબ રીતે વર્તન કરતા હોસ્પિટલ દ્વારા પોલીસ સ્ટેશનને જાણ કરેલી અને પોલીસના એવા સાથે પોલીસ સાથે પણ એમને ખરાબ વર્તન કરેલું હતું. તેમ છતાં પોલીસ દ્વારા જો કોઈ પણ પ્રકારનું તેમની સાથે ખરાબ વર્તન કરવામાં આવ્યું હોય, એ બાબતે ડીવાયએસપી ધાંગધ્રાને એક ઇન્ક્વાયરી આપવામાં આવેલી છે અને લગભગ ટૂંક સમયમાં ઇન્ક્વાયરીનો રિપોર્ટ આવશે અને એમાં જો કોઈ જવાબદાર હશે તો એમની વિરુદ્ધ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે એ પણ હું ધ્યાને મૂકું કે હોસ્પિટલ્સની અંદર જે ડોક્ટર્સ પોલીસ સાથે ખરાબ વર્તન કર્યું, તેમ છતાં પોલીસ અધિકારી અને કર્મચારીઓએ તમામ લોકો સાથે સંયમથી કામ લેવું જોઈએ.
કોઈ પુરુષ પીધેલી હાલતમાં હોય અને ડૉક્ટર સાથે કે પોલીસ કર્મચારીઓ સાથે ખરાબ વર્તન કરે તો ચોક્કસ એની સામે કાર્યવાહી થવી જોઈએ, પણ અર્થ એનો એવો નથી થતો કે પોલીસ કર્મચારી આવી રીતે હોસ્પિટલમાં વર્તન કરે, એને માર મારે કે મોતનો મલાજો પણ ન જળવાય. પોલીસ કર્મચારીએ જજ બનવાનું નથી હોતું, સંયમથી કામ લેવું જોઈએ. આ ઘટના પર તમારું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.